નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારીયા નગરપાલિકા પ્રમુખ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં નીલ સોનીનો ભવ્ય વિજય થયો. દેવગઢ બારિયા નગરપાલિકામાં આજરોજ પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં તમામ સભ્યો હાજર રહ્યા હતા અને ચૂંટણી પ્રક્રિયા સંપૂર્ણપણે નિષ્પક્ષ તેમજ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, ધર્મેશભાઈ ભરતભાઈ કલાલ અને નીલ સોની. જેમાં ધર્મેશભાઈ કલાલને આઠ સભ્યોનું સમર્થન મળ્યું હતું, જ્યારે નીલ સોનીને સોળ સભ્યોએ સમર્થન આપ્યું હતું. આમ બહુમતી મેળવીને નીલ સોની દેવગઢ બારિયા નગરપાલિકાના નવા પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયા હતા. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો અને તમામ સભ્યોએ સહકાર આપીને લોકશાહીના આ પર્વને સફળ બનાવ્યો હતો. નીલ સોનીના વિજય પર તેમના સમર્થકોમાં આનંદનું વાતાવરણ જોવા મળ્યું હતું. દેવગઢ બારિયા નગરવાસીઓની હવે નવા પ્રમુખ પાસે વિકાસની નવી આશાઓ જાગી છે. ઇમરાન શેખ, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
પ્રમુખની ચૂંટણી થઈ છે, એ વિશે શું કહેશો?
આજ રોજ દેવગઢ નગરપાલિકા ખાતે અ, પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી. આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા, એક પણ સભ્ય ગેરહાજર ન હતા. બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી, નીલ સોની, ધર્મેશ ભરતભાઈ કલાલ. જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળેલ, જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળેલ, જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા ખૂબ નિષ્પક્ષ રીતે, શાંતિપૂર્ણ રીતે દેવગઢ નગરપાલિકા ખાતે સંપન્ન કરવામાં આવી છે.
આપનું નામ?
હિતેશ ભગોરા.